Welcome back to your favorite channel with your favorite Unnu with Ganpati Bappa. And તમને ખબર છે, હવે તો દર દિવસ ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, જ્યાં જોઈશું ત્યાં ગણપતિ બાપ્પાના દર્શન થશે. તો આ રવિવારનો પહેલો વ્લોગ છે. અમે ગણેશ દર્શન માટે અમે વડોદરામાં રહીએ છીએ, પણ પહેલી વાર અમે જે રાજમહેલ છે, લક્ષ્મી વિલાસ પેલેસ, ત્યાં આગળ પહેલી વાર ગણપતિ જોવા જઈશું. એન્ડ હમણાં તો થોડો નાસ્તો પાણી કરવા જઈએ છે, એટલે નાસ્તો કરવા જઈએ. તો એના પછી અમે જઈશું ગણપતિ જોવા. એ આજે ગણપતિ દર્શન તમને પણ કરાવું કે કઈ ટાઈપના થતા હોય છે રાજમહેલમાં. હા, કેટલા ટાઈમ પછી આપણા જોડે રાજ પરમાર. રાજ પરમાર હમણાં કેવું કે બહુ પૈસા વાળા થઈ ગયા છે, એટલે હવે આપણા નાના બ્લોગમાં ના આવે. એટલે મેં કીધું કે આ વખતે આયેલા પબ્લિક બહુ બોલાય, બોલ બોલ કરે છે, તો આ વખતે હવે પાંચ હજાર રૂપિયા લીધા છે ખાલી અહીંયા, અહીંયાથી ત્યાં બે બે કિલોમીટર મૂકવાના પાંચ હજાર રૂપિયા લીધા છે લિફ્ટના. હવે બહુ મોંઘા થઈ ગયા છે એટલે.
તો વિડીયોમાં આગળ વધતા પહેલાં હું તમારા માટે એક એવી એપ્લિકેશન લઈને આવ્યો છું જેમાં તમે ડેલીના ત્રણથી ચાર હજાર રૂપિયા અર્ન કરી શકો છો. તો આ ગેમની લિંક મારા ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાં જઈને તમે આ ગેમ ડાઉનલોડ કરી શકો છો. અને હા, સાઇનઅપ કરતાની સાથે જ તમને છેતાલીસ રૂપિયાનું welcome bonus પણ મળે છે. એન્ડ હા, મેં પણ જીતેલા સ્ક્રીનશોટ અહીંયા છે, તો તમે જોઈ શકો છો. તો આમાં મારી સૌથી ફેવરેટ ગેમ છે એ છે ડ્રેગન વર્સેસ ટાઈગર. તો ચલો, આ ગેમ કઈ રીતના રમવાની છે એ તમને બતાવું. અને હા, આના પરથી પ્રમોશન પણ મળી શકે છે. તો આમાં એક સાઈડ રહેશે ડ્રેગન અને એક સાઈડ રહેશે ટાઈગર. તો આપણે પાંચ હજાર પર બેટ લગાવીએ છીએ. યસ, તો જોઈ શકો છો આપણે જીતી ગયા છે. તો હવે આ જે પૈસા છે એ આપણે વિડ્રોઅલ કરીએ. તો જોઈ શકો છો વિડ્રોઅલ પણ કેટલી જલ્દી થઈ શકે છે. તો ફટાફટ જાઓ, મારી ડિસ્ક્રિપ્શનમાં ગેમની લિંક છે, ત્યાં જઈને તમે ડાઉનલોડ કરો અને તમે પણ સારા એવા પૈસા અર્ન કરો.
સો ગાઈસ, પાંચ હજાર વર્ષ પછી અમે નીકળી ગયા છે ગણપતિ જોવા. કેટલા વાગે આપણે નીકળ્યા હતા પહેલા? એક વાગે નીકળ્યા હતા કે ગણપતિ જોવા જઈએ છે ને આમાં હમણાં વાગ્યા છે સાડા ત્રણ, હજી નીકળ્યા નહીં. હવે નીકળીશું રાજમહેલના ગણપતિ, લક્ષ્મી વિલાસ પેલેસ.
તો ગાઈઝ, એવું લાગે છે કે અમારો સીન થઈ ગયો છે, કેમ કે કદાચ જે રાજમહેલના ગણપતિ છે એ બાર તારીખથી પંદર તારીખની અંદર જ જોવાય છે એવું કંઈક છે, એવું હિમાંશુએ કીધું છે. કેમ કે હિમાંશુ બી આવ્યો છે ત્યાં, તો એને ગેટ પર વાંચ્યું છે. તો જઈએ, જોઈએ શું છે શું નહીં. બાકી તો નાઇન્ટી નાઇન પર્સન્ટ એવું લાગે છે કે સીન થઈ ગયો છે આપણો. કેવું
સીન જ છે આપણા અત્યારે.
જિંદગીમાં સીન જ છે. બંધ છે ત્યાં આગળ બોર્ડમાં મારેલું છે. કેવું લાગ્યું?
મૂડ માર નાખ્યું આખું. મસ્ત.
દર્શન કરવા હતા આજે.
મને મને થોડી ખબર હતી કે આવી રીતના બંધ બતાવશે. હવે બાર થી પંદર તારીખ સુધીમાં છે અને એ પણ ત્રણ થી છ ટાઈમિંગ છે.
ત્રણ થી છ માં છે.
હવે ત્રણ થી છ માં તો કોઈ ફ્રી પણ ના હોય અને મે બી મેં તો નહીં જતો.
પેલા તો હું થોડી ના આવ્યું કે
અને પાછું હમણાં આડા દિવસે જઈએ ને તો અઢીસો રૂપિયા ટિકિટ છે પર પર્સન રાજમહેલ જોવાનો, એમાં બી પૈસા પચીસ રૂપિયા હોત તો થોડી તાકાત કર જ જવાની,
આડે દિવસ ટાંકા તો જેટલા હોય બધા લઈ જાય.
પણ અઢીસો માં તો હવે તાકાત નહીં એવું કે છે.
હા, થોડું ખાવા પીવાનું વિચારીએ છે.
આ હિમાંશુ કઈ કેવું છે બોલ.
કશું
લે ના લે ના લે બોલ તો એટલે એમાં હું છે, અમે ખોટું નહીં કેતા, બોલ.
નહીં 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 નહીં
ના ના ના, અરે હટાય ને તું. ના ના બોલ.
નહીં બોલવું પણ
દાદા દાદા જોતા હશે બ્લોગ.
ગણપતિ બાપ્પા મોર્યા.
એ વાત તો એવું કેવું છે કે
કશું નહીં કેવું.
એના દાદા અહીંયા ને અંદર ગાડી ચલાવતા હતા. તો જો દાદા તમે બ્લોગ જોતા હોય ને તો લાઈક સબસ્ક્રાઇબ ઉપર છે તો ઉપરથી જોતા હોય તો લાઈક સબસ્ક્રાઇબ શેર કરાવજો.
કઈ દાદા ડોહા ઉપર બોલાવશે પછી જોવા.
દાદા ઉપર છે ઉપર. તો લાસ્ટ અમે અહીંયા અંદર મહેલમાં હનુમાન દાદાનું મંદિર છે ત્યાં આગળ આવ્યા છે. તો રાજુ અહીંયાનું શું છે?
મારે કઈ નહીં ખબર.
ના ના, હમણાં રાજુ એવું કહેતો હતો કે ગાયકવાડ છે ને અહીંયા પગે લાગવા આવતા હતા એવું કે છે. સાચું ખોટું મને નહીં ખબર, આને કીધું છે. રાજુ તો અહીંયા એવું એવી રીતના બોલે છે ને કે બધું આખું રાજમહેલ જોયેલું હોય ને એવું કે એના પપ્પાનું દાદાનું ના હોય એવી રીતના જ વાત કરે છે. આ એવું કે છે કે આ કુંડ છે, શું કહેવાય, પુરાના જમાના જૂના જમાનાનું સ્વિમિંગ પુલ, સ્વિમિંગ પુલ એવું કહેવા માંગે છે.
પુરાના
હવે અમે લઈ જાય છે અમને કાશી વિશ્વનાથનું મંદિર છે ને, તો ત્યાં જઈએ.
ટાઈમે આવું છું.
જાય છે તું?
દસ રાઉન્ડમાં આવ્યો છે. દસ રાઉન્ડમાં આવ્યો છે.
જઈએ તો આપણે, ચલો શ્રાવણ પૂરો થઈ ગયા પછી જઈએ અમે.
દસ રાઉન્ડમાં આવ્યો છે.
આ જેવા ચપ્પલ હવે આમાંથી મારા કયા છે? આ વ્હાઈટ થોડા છે ને, હા મારા વ્હાઈટ, આ પીડા નહીં મારા કઈ વ્હાઈટ છે, વ્હાઈટ વ્હાઈટ.
એટલે ધોવાણ
જે ટિકિટ માંગવાના હતા તો અહીંયા પહોંચી ગયા. વળાઈ વળાઈ વળાઈ, હવે તો દેખાડવું પડશે. હટાઈ ને હાથ નહીં. હેલો મળીએ. અને હરખું કરાવી દેજે પેલું, અને બેહો હરખા બેહો. મળીએ. તો હમણાં વાગ્યા છે સાંજના છ અને અમે બધા જઈ રહ્યા હતા મામાના ઘરે, કેમ કે મામાના ઘરે ગણપતિ બેસાડે છે તો દર વર્ષે જઈએ છે, તો આ વખતે થોડું વહેલા જઈએ છે.
બ્લોગ ચાલુ થઈ ગયો છે ભાઈ.
તો બતાવું ત્યાંનું ડેકોરેશન. તો જે ડેકોરેશન છે એ છે આ.
એન્ડ આ આ ભાઈએ કર્યું છે. કઈ રીતના કર્યું છે બતાવો થોડું થોડું. આ પહેલાં તો આ પુઠ્ઠા છે, આ ચાર સાઈડ પુઠ્ઠા લગાયા છે, હે ને?
હા,
અને એના ઉપર જે પેલા કાગળ હોય એ, હા, એ four Xerox paper, એનાથી એના પર પેઇન્ટ કરી દીધું છે.
વ્હાઈટ xerox paper.
અને પછી આ જે બધું છે એ રૂ છે, ચોંટાડ્યા છે, હે ને?
હમ
અને જે સ્ટાર છે એ ઉપર લગાવી દીધા છે. અને ગણપતિ બાપ્પા જે છે એ સ્ટેન્ડ ઉપર છે, ડબલ સ્ટેન્ડ છે ને?
હમ ડબલ સ્ટેપ.
હમ અને જો લાઇટ બી થાય છે. કેટલો ટાઈમ ગયો?
દસ દિવસ.
દસ દિવસ. અને દસ જ દિવસ માટે આવે છે બાપ્પા.
દસ દિવસમાં રાત્રે બે વાગે, સવાર છ વાગે કામ ચાલુ થઈ જાય.
હમ કેમ કે આ અને એકલાએ જ કર્યું છે એટલે બહુ બહુ એટલે બહુ ટાઈમ લાગે. અને જે આ લાઇટો ઉપર આ વાયરિંગ બી તું એ જાતે જ કર્યું ને?
હા.
ફૂલેલું ડબ્બુ, ફૂલેલું ડબ્બુ.